મિત્રો, welcome to my YouTube channel. તો કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં હશો મિત્રો. તો આપણે તમારી સમક્ષ એક ફરી એકવાર નવો વિડીયો લઈને આવી ગયા છે મિત્રો. તો અત્યારે આપણે આવ્યા છીએ આપણી વાડીની અંદર. તમે જોઈ શકો છો મિત્રો, કપાસ છે આપણો. તો આમાં આજે આપણે દવા છાંટવાની છે મિત્રો. તો દવા બનાવીને આપણે આવી ગયા છીએ પંપ લઈને. જોઈ શકો છો તમે, આપણી પાછળ પંપ છે. તો આમાં છાંટવાની છે. આ બધો કપાસ છે, ઠેઠ ઉલ્લા છેડા સુધી છાંટવાનો છે મિત્રો. ઠેઠ લગીને દવા છાંટવાની છે બધી. તો બસ આપણા વિડીયોની અંદર બનાવી દો. આજે મસ્ત વિડીયો લઈને આવી ગયો છું મિત્રો તમારી સમક્ષ. તો બસ આપણી ચેનલમાં બનાવી દો, વિડીયોની હળ આખો. જય માતાજી. તો મિત્રો, અત્યારે થઈ ગયું છે વરસાદનું વાતાવરણ. તમે જોઈ શકો છો, વાદળા થઈ ગયા છે, બધી બાજુ વાદળા થઈ ગયા છે. તો આપણે વરસાદ ન આવે એ પહેલાં દવા છાંટી દેવાની છે બધા કપાસમાં. જોઈ શકો છો તમે, ઠેઠ આપણે ઓલા છેડા સુધી બધા કપાસમાં દવા છાંટવાની છે. તો ચાલો આપણે ચાલુ કરી દેવી. વરસાદ ન આવે પહેલાં આપણું કામ પતાવી દેવી. ત્યાં સુધી બનાવી રહેજો આપણી ચેનલની અંદર. તો જોઈ શકો છો મિત્રો, આપણે આપણું કામ ચાલુ કરી દીધું છે દવા છાંટવાનું. જોઈ શકો છો તમે વિડીયોની અંદર, આવી રીતે છાંટવાની હોય મિત્રો દવા. તો મિત્રો, અત્યારે પંપમાં દવા ખાલી થઈ ગઈ છે, તો આપણે બીજો પંપ ભરવા જવું પડશે. તો હાલો પડે બીજો પંપ ભરતા આવી. એક પંપની છાંટી દીધી છે મિત્રો. તો જોઈ શકો છો કેવું મસ્ત વાતાવરણ થઈ ગયું છે મિત્રો અત્યારે.
જો આ અમારા હસ્તગીરીનો નજારો જોઈ શકો છો તમે મિત્રો. ખૂબ સરસ વાતાવરણ થઈ રહ્યું છે મિત્રો અત્યારે, અને એવું જોયામાં લાગે છે કે આજનો વરસાદ થશે. તો આપણે વરસાદ ન આવે એ પહેલાં દવા છાંટી દેવાની છે મિત્રો. તો બસ આપણા વિડીયોની અંદર બનાવી રહ્યો મિત્રો, કારણ કે આજે તમને વિડીયોની અંદર હું આખી વાડી બતાવીશ. તો વિડીયોના એન્ડ સુધી બનાવી લેજો.
મિત્રો, આપણે દવા છાંટી દીધી છે બધામાં અને તડકો પણ ખૂબ વધી ગયો છે મિત્રો. જોઈ શકો છો, ગજબનો તડકો પડે છે મિત્રો. તો આપણું કામ અત્યારે કમ્પ્લીટ પૂરું થઈ ગયું છે, દવા છટાઈ ગઈ છે બધામાં. તો હવે તમને બતાવું બાજરીનો વ્યૂ. જોઈ શકો છો તમે, આ બાજુ કપાસ છે, હરગવો છે, બે ભેગું છે. અને આ બાજુ આપણે આમાં દવા છાંટી દીધી, બધામાં છટાઈ ગઈ છે. અને મિત્રો, આ છે આપણી બાજરી, જોઈ શકો છો તમે. સરસ મજાની મોટી મોટી થઈ ગઈ છે ને ડુંડા પણ આવી ગયા છે મિત્રો. તો હાલો તમને આ મેળા ઉપર ચડીને બતાવું પૂરો વ્યૂ. તો મિત્રો જોઈ શકો છો તમે, આ જેટલી ઊભી એટલી બધી બાજરી છે મિત્રો. સરસ મજાની મોટી થઈ ગઈ છે મિત્રો. જો અહીંથી લઈને ઠેક ઉલ્લા સટા સુધી છે મિત્રો. બતાવી દો તમને ઝૂમિંગ કરી. જોઈ શકો છો, આ બધી બાજરી છે. ડુંડા બધા એમાં આવી ગયા છે મિત્રો, સરસ મજાના. જોઈ શકો છો તમે આ ડુંડા. આમ આવશે મિત્રો બાજરો. અને આ બાજુ છે કપાસ, આપણે એમાં દવા છાંટી મિત્રો. અને આ બાજુ પણ છે કપાસને હરગવો. ને આપણે અત્યારે ચડી ગયા છીએ મેળા ઉપર, મેળાનો આનંદ લઈ રહ્યા છીએ મિત્રો. તડકો ગજબનો પડી રહ્યો છે મિત્રો. તો ઘરે જઈશું અને ફ્રેશ થઈને આરામ કરવી પાછા. તો ત્યાં સુધી બનાવી રહ્યો આપણા વ્લોગની અંદર.
તો મિત્રો આશા રાખું છું કે આજનો વીડિયો તમને ગમ્યો હશે મિત્રો. સરસ મજાનો વીડિયો બનાવ્યો છે મિત્રો, આખી વાડી બતાવી તમને અને દવા છાંટવાની હતી મિત્રો, દવા છાંટી દીધી છે આપણે. તો અત્યારે ફ્રી થઈ ગયા છે મિત્રો. અને અત્યારે હું બેઠો છું મેળા ઉપર, જોઈ શકો છો મિત્રો, સરસ મજાનું નજારો છે અને સરસ મજાનો વ્યૂ છે. તો આજે દેખાય છે મિત્રો ડુંગર છે અને ડુંગરની વચમાં અમારે બે બાજુ ડુંગર છે અને એની વચમાં આપણી વાડી આવેલી છે મિત્રો. પાછળ જે દેખાય અમારા ગામનો હસ્તગીરીનો ડુંગર છે મિત્રો, જોઈ શકો છો તમે વિડીયોની અંદર.
સરસ મજાનો ડુંગર છે મિત્રો. અને આ જે છે આપણી પાલીતાણાનો શેત્રુંજી ડુંગર છે મિત્રો. તો આશા રાખું છું મિત્રો કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલમાં પહેલી વાર હોય તો, અને અવશ્ય આપણા વીડિયો નિહાળજો મિત્રો, કારણ કે અવનવા વીડિયો હું નાખતો હોઉં છું મિત્રો. અને ઘણા મિત્રો હજી કહે છે કે ડેઈલી વ્લોગ નાખો મિત્રો, પણ ડેઈલી વ્લોગ નાખવાનો આપણને ટાઈમ નથી મળતો મિત્રો. આપણે નકરું યુટ્યુબ નથી કરતા મિત્રો, જ્યારે ટાઈમ મળે છે ત્યારે વીડિયો બનાવું છું મિત્રો અને વીડિયો નાખું છું મિત્રો. તો તમને બધાને વીડિયો ગમે છે એ જ તે અમારા માટે ઘણું છે મિત્રો. અને તમે વીડિયો નિહાળો છો એ બદલ ખૂબ ખૂબ આભાર તમારો બધાનો. અને મિત્રો, થોડાક સમયની અંદર આપણી ચેનલ પણ હવે મોનોટાઈઝ થવા જઈ રહી છે, તો થોડોક સપોર્ટ કરજો મિત્રો, એટલે આપણી ચેનલ હવે મોનોટાઈઝ થઈ જાય મિત્રો. તમારા બધાની સપોર્ટની આપણને ખાસ જરૂર છે મિત્રો અત્યારે, કારણ કે આપણી ચેનલ હવે કાંઠે છે મિત્રો, કારણ કે આપણી ચેનલ હવે મોનોટાઈઝ થવા જઈ રહી છે. તો જ્યારે મોનોટાઈઝ થાય છે ને ત્યારે મિત્રો હું વીડિયો બનાવીશ અને તમને બધાને જણાવીશ કે આપણી ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ છે, કાંઠે જ છે મિત્રો ચેનલ હવે. તો થોડાક સમયની અંદર જ મિત્રો આપણી ચેનલ મોનોટાઈઝ થવા જઈ રહી છે અને આપણે ડોલર પણ બનવા મળશે મિત્રો. તો હું એ પણ વીડિયો તમને બતાવીશ. તો બસ થોડોક સપોર્ટ કરો મિત્રો, કારણ કે આપણે તમારા બધાની સપોર્ટની અત્યારે બહુ એટલે બહુ જ જરૂર છે મિત્રો. તો બસ સપોર્ટ કરતા રહેજો અને વીડિયો જોતા રહેજો મિત્રો. ત્યાં સુધી પાછા મળીએ આપણે બીજા નવા વિડીયોની અંદર અને નવા કન્ટેન્ટ સાથે મિત્રો. સરસ મજાનો વીડિયો પાછો હું લાવીશ. તો આશા રાખું છું કે આજનો વીડિયો તમને ગમ્યો હશે મિત્રો. અને આપણી સાથે છે અજયભાઈ, જોઈ શકો છો તમે. તો અજયભાઈએ પણ આપણને ઘણો સપોર્ટ કર્યો, વીડિયો બનાવવામાં મદદ કરી છે મિત્રો, તો તેનો પણ આપણે આભાર માનીશું મિત્રો. અને હવે આપણે જઈશું મિત્રો ઘરે. તો મળીએ પાછા નવા વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે અને નવા જોશ ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. મળીએ પાછા નવા વિડીયોની અંદર.